ચાલો એક એવા રાજાની કલ્પના કરીએ જેમણે લગભગ હજાર વર્ષ પહેલાં યુદ્ધ અને કૂટનીતિ બંનેથી પોતાનું રાજ્ય ટકાવી રાખ્યું. પણ એમની સૌથી મોટી ઓળખ કોઈ યુદ્ધ જીતવાથી નહીં, પણ એક શહેરનો પાયો નાખવાથી બની. આ કહાણી છે રાજા કર્ણદેવ સોલંકીની, જેમનો વારસો આજે પણ આપણી આસપાસ જીવંત છે.
તો સવાલ એ છે કે ઇતિહાસના પાનાઓમાં ખોવાયેલા એક રાજા અને આજના એક મોટા ધમધમતા શહેર વચ્ચે શું કનેક્શન હોઈ શકે? વેલ, આનો જવાબ છે ને એ અગિયારમી સદીના શાસક કર્ણદેવ સોલંકીની કહાણીમાં છુપાયેલો છે. તો ચાલો, આજે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
તો આપણી આખી વાતચીતનું કેન્દ્ર છે રાજા કર્ણદેવ સોલંકી. વાત છે અગિયારમી સદીની, એક એવો સમય જ્યારે સત્તાની રમત સતત ચાલતી રહેતી હતી.
હવે જુઓ, કર્ણદેવની સ્થિતિ થોડી અઘરી હતી. એમને શાસન મળ્યું ત્યારે સોલંકી વંશ તો ટોપ પર હતો. એમના પિતા ભીમદેવ પ્રથમ એકદમ પાવરફુલ રાજા, અને એમના પછી આવનાર એમનો દીકરો સિદ્ધરાજ જયસિંહ એ તો ઇતિહાસના સૌથી મોટા રાજાઓમાંનો એક બનવાનો હતો. એટલે સમજો કે બે દિગ્ગજોની વચ્ચે કર્ણદેવ પર પોતાને સાબિત કરવાનું કેટલું પ્રેશર હશે.
તો રાજા બન્યા પછી એમનો રસ્તો કેવો હતો? કોઈ ફૂલોની સેજ જેવો તો બિલકુલ નહીં. એમના માટે તો શાસન એટલે શક્તિશાળી પાડોશીઓ સામે ટકી રહેવા અને પોતાનું વર્ચસ્વ જમાવવા માટેની એક સતત લડાઈ.
એમ સમજી લો કે કર્ણદેવનું રાજ્ય ચારે બાજુથી ઘેરાયેલું હતું, જાણે શતરંજની બાજી પર રાજાને ચારે બાજુથી ચેક આપવાની તૈયારી હોય. પૂર્વમાં માળવાના પરમાર, ઉત્તરમાં શાકંબરીના ચાહમાન અને દક્ષિણમાં ગોવાના કદમ, બધા જ સોલંકી રાજ્ય પર નજર રાખીને બેઠા હતા. એટલે ટેન્શન તો સતત રહેવાનું જ. તો એમની મિલિટરી કારકિર્દીનો સ્કોરકાર્ડ કેવો હતો? વેલ, એ કોઈ સીધી સાધી જીતની લાઇન નહોતી. એમાં જીત પણ હતી, હાર પણ હતી અને સ્માર્ટ એલાયન્સ પણ હતા. એક બાજુ એમણે માળવાના હુમલાને પાછો ધકેલી દીધો, તો બીજી બાજુ શાકંભરીના ચાહમાનો સામે હારનો સામનો પણ કરવો પડ્યો. એટલે કે મિશ્ર પરિણામ હતું.
અને અહીંયા કર્ણદેવની સ્માર્ટનેસ દેખાય છે. એમને ખબર હતી કે દરેક લડાઈ તલવારથી નથી જીતાતી. એટલે એમણે શું કર્યું? દક્ષિણમાં જે શક્તિશાળી કદંબ રાજ્ય હતું, એમની સાથે લડવાને બદલે એમની રાજકુમારી મૈણલા દેવી સાથે લગ્ન કરી લીધા. બસ એક જ માસ્ટર સ્ટ્રોક. આનાથી દક્ષિણની બોર્ડર પણ સેફ થઈ ગઈ અને એક દુશ્મન પરિવારનો હિસ્સો બની ગયો.
ઓકે, લડાઈ અને કૂટનીતિની વાત તો થઈ, પણ હવે આવે છે કર્ણદેવના જીવનનો એ હિસ્સો જેણે એમને ઇતિહાસમાં ખરેખર અમર બનાવી દીધા. એક એવી સિદ્ધિ જે આજે પણ આપણી સામે છે. પણ સૌથી મજાની વાત શું છે ખબર છે? એમની આ સૌથી મોટી જીત કોઈ મોટા રાજા સામે નહોતી. ના, એ તો એક સ્થાનિક ભીલ સરદાર આશા સામેના એક નાના સંઘર્ષમાંથી જ જન્મી હતી.
તો થયું એવું કે વાત શરૂ થઈ આશાપલ્લીના કિલ્લાથી. કર્ણદેવે ત્યાંના ભીલ સરદારને ચેલેન્જ કરી અને એક નિર્ણાયક લડાઈમાં હરાવી દીધા. પણ અહીંયા વાર્તા પૂરી નથી થતી. ઉલટાનું અહીંથી તો એક નવી શરૂઆત થાય છે, કારણ કે જે જગ્યાએ જીત મળી એ જ જગ્યા પર એમણે કંઈક એવું બનાવવાનું નક્કી કર્યું જે સદીઓ સુધી યાદ રહે. અને એમણે એ નવા શહેરને પોતાનું નામ આપ્યું, કર્ણાવતી. એક એવું નામ જે ઇતિહાસના પાનાઓમાં કાયમ માટે નોંધાઈ જવાનું હતું. અને બસ, આ જે કનેક્શન છે જેની આપણે શરૂઆતમાં વાત કરી હતી, અગિયારમી સદીની એ કર્ણાવતી, એ જ તો છે આપણા આજના અમદાવાદનો પાયો. વિચારો! તો દરેક કહાણીની જેમ કર્ણદેવના શાસનકાળનો પણ એક અંત હતો. ચાલો, હવે એમની વાર્તાના છેલ્લા અધ્યાય પર એક નજર કરીએ. લગભગ અઠ્યાવીસ વર્ષ રાજ કર્યા પછી કર્ણદેવનો અંત પણ એક યોદ્ધાની જેમ જ થયો, યુદ્ધના મેદાનમાં. દસો બાણુંમાં શાકંભરીના રાજા સામે લડતા લડતા એમનું અવસાન થયું. પણ જતા જતા એમણે એ સુનિશ્ચિત કરી લીધું હતું કે સોલંકી વંશની મશાલ એમના કાબેલ દીકરા સિદ્ધરાજ જયસિંહના હાથમાં એકદમ સુરક્ષિત રહેશે. તો આખી વાતનો સાર શું છે? જુઓ, કર્ણદેવના અઠ્યાવીસ વર્ષનું શાસન ભલે ઉતાર ચઢાવવાળું રહ્યું, પણ એમણે સોલંકી રાજ્યને ટકાવી રાખ્યું, એને મજબૂત બનાવ્યું. એમણે પોતાના મહાન પુત્ર સિદ્ધરાજ જયસિંહ માટે એક મજબૂત પાયો તૈયાર કરી આપ્યો. અને હા, સૌથી મોટી વાત, એમણે એક એવા શહેરના પહેલા પથ્થર મૂક્યા જે આજે એક ગ્લોબલ સિટી બની ગયું છે. તો છેલ્લે બસ એક સવાલ મનમાં આવે છે. આપણે રોજ જે શહેરોની ગલીઓમાંથી પસાર થઈએ છીએ, ક્યારેય વિચાર્યું છે કે એની નીચે કેટલી સદીઓના સંઘર્ષ અને સપનાઓ દબાયેલા હશે? કર્ણદેવની આ કહાણી એ જ યાદ અપાવે છે કે દરેક શહેરની પોતાની એક ગાથા હોય છે, સંઘર્ષની, વિઝનની અને નિર્માણની.